નમોસ્તુ તંદાય સહસ્ત્રમૂર્તે સહસ્ત્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. વસુદેવં સુतं દેવં કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. પરમ કૃપાળુ અને પરમ દયાળુ કરુણાના સાગર ભગવાન શ્રી દ્વારકાધીશની પરમસીમ કૃપાથી અને આ ક્ષેત્રના એટલે કે અહીંના મુખ્ય દેવસ્થાન આપણા ખોડિયારમાંની અસીમ કૃપાથી અને આપણા સર્વના ગુરુદેવ શ્રી નારાયણદાસ બાપુ, વિષ્ણુદાસજી બાપુ જેવા સંતોના પરમ આશીર્વાદથી આપ સર્વે શ્રી નારાયણ તીર્થની અંદર આપણે 7 દિવસથી શ્રી સુખ કથા શ્રીમદ ભાગવત કથામૃતનું પાન કરી રહ્યા છીએ. આપણે બધા સૌભાગ્યશાળી છીએ કે આવા ઘોર કલિયુગની અંદર પણ આપણને ભગવાનનું નામ સ્મરણ કરવાનું અને આવા પરમનિષ્ઠ અને પવિત્ર બ્રાહ્મણોના મુખારવિંદથી ભગવત કથા સાંભળવા મળે છે. બધા આપણે કહીએ ને કે કલયુગ છે, કલયુગ છે, સતયુગમાં બહુ માણસો ધ્યાન કરે ત્યારે ભગવત પ્રાપ્તિ થાય. એ જ દ્વાપરની અંદર અનેક યજ્ઞો કરે. ત્રેતામાં ભગવાન ત્રેતા કરી રઘુપતિ પદ પૂજા, ત્રેતામાં અનેક ભગવાનના વિધિ વિધાનથી પૂજન કરે અને જે ફળ પ્રાપ્ત થાય એ જ ફળ કળિયુગમાં ભગવાનના નામ સ્મરણથી થાય છે. બડે ભાગમાં નુસ્તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથની ગાવા. મનુષ્યનો દેહ બહુ બહુ દુર્લભ છે. અનેક જન્મના 84 લાખ યોનિમાં ફર્યા પછી આ જીવને એકવાર મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય છે. અને એ મનુષ્ય જન્મની અંદર પણ તમે જોજો, ઉત્તમ, મધ્યમ અને નીચની યોની, ત્રણ પ્રકારની યોની છે. જે માણસો ઉત્તમ છે એ તો શાસ્ત્રો દ્વારા અને વિપ્ર બ્રાહ્મણોને સંતો બધાને કથામૃતનું પાન કરાવે છે. જ્યારે એથી મધ્યમ છે એ કથાના માધ્યમથી જ આપણે બધા જીવનને ધન્ય બનાવીએ છીએ. એક વર્ગ એવો છે, મનુષ્ય હોવા છતાં પણ એને કોઈ દિવસે ભગવાનની કથા સાંભળવાનો સમય જ નથી. એની પાસે ભગવાને એવી વ્યસ્તતા આપી, પછી બધું છે, છતાં પણ કથા સાંભળવાનો ટાઈમ નથી. મનુષ્ય જન્મ છે પણ ધર્મેણ હીના પશુભી સમાન. મનુષ્ય જન્મ છે પણ પશુની જેવો છે. તમે અનેક યોની પછી, 84 લાખ યોની પછી આપણને માનવ જન્મ પ્રાપ્ત થાય છે. માનવ જન્મની અંદર જો તમે સુધારશો નહીં, કબહુ કઈ કરુણા નર દેહી દેત હિત બિનુ હિત સને. ભગવાન બહુ કરુણા કરે ત્યારે આપને માનવ જન્મ પ્રદાન કરે છે. અને માનવ જન્મમાં જો તમે ભગવત નામ નહીં લો, એનું સ્મરણ નહીં કરો, તો આખો જન્મ વ્યર્થ જશે. ફરી પાછા આપણે 84 યોનિમાં યોનિમાં જશું, અનેક પ્રકારની દુઃખ અને વેદનાઓ ભોગવશું. એના કરતાં કલયુગ સારો છે. જો તમે ઘણાને એવું થાય કે કલયુગ છે તો કલયુગ છે મેં કાંઈ ન કરી શકીએ, પણ કલયુગ આપણા શરીર ઉપર પ્રહાર કરે છે હંમેશા. એટલા માટે માણસ દુઃખી થાય, રોગગ્રસ્ત થાય, માણસને પીડા મળે. આપણે અનેક પ્રકારના કામ, ક્રોધ અને લોભથી ગ્રસ્ત થઈએ. ક્યારે આપણામાં કલયુગનો પ્રવેશ થાય છે. કલયુગ આ શરીર આપણું છે, કલયુગની અંદર બન્યું છે, કલિમય છે. એટલે આપણા શરીર દ્વારા આપણામાં કલયુગનો પ્રવેશ થાય છે અને એને કેવલ નષ્ટ કરવાનું સાધન ભગવત સ્મરણ છે, ભગવતની કથા છે. ભગવાનની કથા સાંભળવી એ તો અનેક જન્મના પુણ્ય હોય. મનુષ્ય જન્મ જેવો બીજો કોઈ જન્મ નથી કે જેમે તમે ભગવાનનું તમારા કલ્યાણનું સાધન કરી શકો. બધા જન્મની અંદર જો માતા પિતા મળશે, ભાઈ મળશે, પરિવાર મળશે, સમાજ મળશે. તમે પશુની યોનિમાં જાઓ તો તમને બધું નહીં મળે? એમાં બચ્ચા હોય, બધાને પોતાનો માળો હોય છે, બધું જ હોય છે ને. ગાય ભેંસને બચ્ચા હોય છે, બધું હોય છે, પણ ભગવત પ્રાપ્તિ નથી થતી. ભગવાનનું નામ લેવાનું, સ્મરણ કરવાનું એ લોકોમાં બુદ્ધિ નથી હોતી, જ્ઞાન નથી હોતું. જ્ઞાનેન હીના પશુભી સમાના. એટલા માટે મનુષ્ય જન્મ એવો પવિત્ર છે, મૂલ્યવાન છે, કલ્યાણકારી છે. આ જીવનમાં જે કંઈ સાધન કરો એ સરળ છે. હરેક વ્યક્તિને પોતાની યોગ્યતા અનુસાર આપણને બધી પ્રકારની સુલભ અને સુવિધાઓ મળી છે. તો આપણે આપણું જીવન ધન્ય બનાવવું જોઈએ. પછી ફરીવાર પછી આખું જીવન પૂરું થઈ જાય અને પછી છેલ્લે છેલ્લે રોતા રોતા ભગવાનનું નામ લે, એનો કોઈ નથી, એ તો મજબૂરી કહેવાય. આખી જિંદગી માળા ન ફેરવી હોય અને છેલ્લે છેલ્લે તમે માળા ફેરવો કે હવે તો બાપા માળા જ કરશે, પણ માળા આખી જિંદગી ન કરી હોય તો છેલ્લે એ સ્વભાવ ન હોય, આદત ન હોય, એટલે માળા ન ફરે.
હાથમાં માળા જ ન ફરે. એટલા માટે અત્યારથી સ્વભાવ પાડો, થોડી થોડી માળા ફેરવો, થોડું થોડું ભજન કરો, ભગવાનના સ્તોત્રનું ગાન કરો, ભગવાનની સેવા કરો અને ભગવાન માટે ભાવ રાખો. મંદિરે જાઓ, સંતોના દર્શન કરો, તીર્થોમાં જાય, સ્વાધ્યાય સાંભળો, સત્સંગ કરો, સંતોની સાથે સત્સંગ સુધાનું પાન કરો. આવું બધું કરવાથી તમારામાં દિવ્ય ગુણો પ્રદાન થશે, તમારું જીવન ઉજ્જવળ બનશે, તમારો આખો તમારો પરિવાર સુખી અને સમૃદ્ધ રહેશે. આવી પવિત્ર ભાવનાની સાથે આજે તમે આટલા બહુ જ સંખ્યામાં બધા પધાર્યા છો, એમાં બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારી પહેલાં પણ આભાર ગુણુભાઈ ઘણો માની લીધો કે આ પરિવારના મુખ્ય મુખ્ય યજમાન હતો એ યજમાન શ્રી શારદાબા ભાદાભાઈ. જો હું વખાણ નથી કરતો, હા, શારદાબા જેટલી સેવા કરે છે એટલી આ મંદિરની કોઈ નથી કરતું. સાંભળી લીજો એક વાત, મારો નિજ અનુભવ છે, આ બધા મંદિરમાં નથી રહેતા, હું રહું છું. એને સમસ્ત એસી અને બધા રૂમોનો જે શૃંગાર કરી આપ્યો અને 12 મહિનાનું કરિયાણું એ બા પૂરા પાડે છે. મંદિરનું કરિયાણું કોઈ ટ્રસ્ટી નથી પૂરું પાડતું, એ બા પૂરા પાડે છે. મંદિરના જે ભોગ લાગે એમાં તેલ જવી, કરિયાણું જવી, ખાંડ જવી, ચા જવી, એ બધું એકલા શારદાબા પૂરું પડે છે. એટલા માટે બધા એના માટે તાળી પડો, કોઈ બીજો સેવક નથી પાડતા. હા, એ હું ગેરંટીની સાથે, એ શું બધાને ખબર છે, આખા પાનસુરિયા પરિવારને ખબર છે એ બા આખા સમર્પિત છે. એમ કહે છે કે મને જે કાંઈ મળ્યું એ મારા ગુરુજીને કૃપાથી, નારાયણદાસ બાપુના આશીર્વાદથી મળ્યું છે. મારા છોકરા અહીંયા ભગવાનનો થાળ લાગે એટલે મારા છોકરા બધા સુખી છે, સંપન્ન છે. બાપુ રાત દિવસ વડોદરાથી સાવરકુંડલાના આ રાત દિવસ ગાડીઓ લઈને દોડે છે, મારા છોકરાનો વાળ વાંકો નથી થતો. કારણ કે મારા બાપુ મારા છોકરાનું ધ્યાન રાખે છે. તો આવી બધી ઉચ્ચ ભાવના છે અને આખો પરિવાર એના આશીર્વાદથી સુખી છે. એ માજીના આશીર્વાદથી આખો પરિવાર, નાના મોટા બધાને જોઈ લો, એક એક નાના. આજે ચોથી પેઢી છે એમની, ઓલી નાની એવી છોરી છે હે રવિભાઈની, એ તો થઈને ચોથી પેઢી છે. છતાં પણ એ બધા એના આશીર્વાદ, બધા એક ધંધે જાય, નોકરી ઉપર જાય તો બાને અને બાપુજીને પગે લાગે. હવે આ સંસ્કાર કેવલ બા અને બાપુજી આવ્યા છે. અને બાની ભાવના તો બહુ ઊંચી છે અને એમનો આખા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એની જે સેવા છે એ અઢળક છે. અને આપણે 51 લાખ રૂપિયા એને દાનમાં આપ્યા છે બધા એની પહેલાં. સુરેશભાઈ તે દી બોલ્યા, એટલે આપણે એનો આભાર માનવો ન ભૂલે. અને પહેલાંથી જ સેવા છે. હું જ્યારથી આવ્યો આ મંદિરમાં 17ની સાલમાં, ત્યારથી એમના પરિવાર તરફથી ટીવીથી લઈને બધી જ સેવા એમની છે, બધાને ખબર છે. એટલા માટે આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ. ભગવાન એમનો ખૂબ આયુષ આવે અને એની તંદુરસ્તી સારી રહે, નિરોગી રહે, એના માટે બધા તાળી પાડો. જય દ્વારકાધીશ. અને ખોડિયાર માને પ્રાર્થના કરું, કારણ કે મારી વાટું બનાવે છે, મારા વાટુના એ દેવી છે, બરાબર. 12 મહિનાની વાટું પણ એ પૂરી પાડે છે. અને અખંડ દીવાના તો છે જ દાતા, પણ 12 મહિને એ તો કિશોરભાઈ છે, 12 મહિનાની વાટું મારા વાટુના ભગત મારા એ છે. એટલે એ બીમાર પડે તો મારે વારી ઘડે કહેવું પડે કે ભાઈ હે ખોડિયાર માતા, મારા વાટુના ભગતને સારું કરી નાખશે અને મારા શારદાબાને સારું થઈ જાઓ. હા, એટલી બધી એને શ્રદ્ધા છે, પ્રેમ છે, ભાવ છે. આ મંદિર પ્રત્યે પોતાનું મંદિર છે, આવો એને ભાવ છે, શ્રદ્ધા છે અને એવું રાખે છે. એટલે આપણે બધાય જાણો છો એટલા માટે કહું છું. એમનો પરિવાર એ બધા જાણે છે, આ કાંઈ વખાણે નથી, જે છે એ સ્પષ્ટ શબ્દોમાં છે. અને એમના બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું, મંદિરના ટ્રસ્ટીઓનો. જોકે મારા બધાનો આભાર માનવાનો હતો, છતાં પણ એ ગુણબાપા બધાનો આભાર માની લીધો. સંગીતવાળાનો છે, પૂજ્ય બાપુનો, ગોપાલ બાપુએ આપને સંગીતમયથી સુરમાં આપી અને સરસ મજાની મધુર કથાનું ગાન કરાયું. આપના એને સ્વર આપી અને આપણે જે સંગીતકાર ભાઈઓ છે એમને આપને ખૂબ સાથ સહકાર આપ્યો. ભગીરથવાળાએ પણ આ વિડીયો દ્વારા આપને કેચ કરી લીધા અને જ્યાં ન પહોંચાડવાને ત્યાં પહોંચાડી દીધા વિડીયોના માધ્યમથી, હો. હા, અને પછી હિંમતભાઈ મનીષા સ્ટુડિયોવાળા, એમને પણ બધાને કેદ કરી રાખ્યા છે. પછી આખી મોટી ચોપડી બનાવી અને આપણને આપશે અને પછી બિલ આપશે કે લ્યો આ ચોપડો આટલા હજારનો થયો. પછી એક હું પેલા પાણીનું સપ્લાય કરે એમના વિનુભાઈ પણ પાણીની આપને બહુ સેવા આપી છે, ઠંડુ ત્રણેય ટાઈમ બધા માણસો. અને બીજા જ દિવસે જ્યારે પાણીની પેલું પ્રોબ્લેમ હતો એ વખતે સુરેશભાઈ પાંચુરિયાએ ગાડી લઈને ભરીને આવ્યા બોટલું, અને એમને આખી બોટલની આખી ગાડી ઉતારી દીધી. એ બોટલ અત્યાર સુધી બધાએ પીધી છે, બિસ્લેરી હો, અને હજી પીશે, લગભગ આજ પૂરી થઈ જશે કે કાલ પૂરી થાય તે આપણે બીજી લાવશે, ચિંતા ના કરો, પણ પીધે રાખશે. આવી આવી નાની નાની સેવાઓમાં કરી. પછી શાકભાજીની સેવા કરી છે આપણે વિપુલભાઈ સોજિત્રા, એ તો હર વર્ષે કરે છે. ટ્રસ્ટીગણ પણ આપણા છે અને બધાને વાલા બહુ છે. અમારી પૂનમની પણ એ બધી શાકભાજી પૂરી પાડે છે, મફત હો, કોઈ મૂલ્ય નહીં, અમૂલ્ય.
પછી દૂધની, શાકની, પછી આપને મંડપ સર્વિસની ટીનુભાઈ આપને સેવા આપી, એ હાજર નથી પણ આપણે એમને અહીંથી યાદ કરવી એટલે એ લગભગ ફોટાના માધ્યમથી સાંભળી લેશે. પછી જે જે લોકોએ નાની નાની સેવાઓ કરી છે, નાના બચુ બાપા છે, પછી ગોરધનભાઈ, ગોરધન બાપા કહી દે, અત્યારે ગોરધન બાપા કહેવાય, વાંધો નહીં, રામભાઈ છે, બાપા કહી દેવાય એટલે છે ને એ છે ને શાંત થઈ જાય અને આપણી ઉપર ભાવ રાખે. એટલે કે ગોરધનભાઈ, થોડું ગોરધનભાઈ ન બોલાય. પછી છે બચુ બાપા છે, ગીધા બાપા છે, જયંતિભાઈ, ઓલા જયંતિભાઈ સોવટિયા, એ મંદિર થાય તો સદા માટે હાજર રહે. અને જયંતિભાઈ અજંતાવાળા આપણને કાલે પ્રકાશભાઈ અજંતાએ આપણે રૂક્ષ્મણીજીના લગ્ન થયા પછી આપણે બધાને ઠંડા થયા, આપણે બધાને ઠંડુ જે આઈસ્ક્રીમ ખવડાવ્યો એ પ્રકાશભાઈ અજંતાવાળા, આપણે એમનો આભાર ભૂલો ન જોઈએ. એના માટે એક તાળી પાડજો, ટીવીમાં દેખાતું હશે તે જોઈ લેશે, બરાબર. હવે કોઈ ઘણા ખરાનો આભાર માની લીધો બધાએ, અને સાધુ સંતોનો પણ આશીર્વાદ, આપ સર્વનો આશીર્વાદ. ધજડીવાળાએ સાસ પૂરી પાડી, લે એ પણ રહી ગયા ને લાલજીભાઈની, હા ધજડીવાળાનો, એનો પણ ખૂબ ખૂબ આભાર. પછી મારી નાની નાની ટીમનો બધાનો, એના માટે તાળીઓ મારો, એ બારે માસ છે, આજ બધા તો આવીને જતા રહેશે, બરાબર. મારી ટીમ બારે માસ છે એટલે એની પણ તાળીઓ મારી દો. હા, બધાનો ખૂબ ખૂબ આભાર. અને એક અમારા વડીલ તરીકે નાનજી બાપા છે, પછી ધીરુભાઈ છે, કનુભાઈ છે, પછી ગાયત્રી પાવભાજીથી કાકુભાઈ છે. આપને મીઠી મીઠી આટલા દિવસ રસોઈ બનાવી અને આપને સરસ મજાની રસોઈના દાતા પણ છે અને સેવક પણ છે, અને એ પ્રેમથી કરે છે. બોલો, આટલી બધા વિશાળ માણસોની રસોઈ પણ એ મફત બનાવે છે. આવા મોટા દાતા છે, એનો અહીંયા પ્રેમ છે, ભાવ છે, એનું ગુરુસ્થાન છે, અને એ તો શ્રદ્ધાનો વિષય છે. તો એમ સર્વે જે કોઈ બાકી રહ્યા હોય એ બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને આગળ માફી માંગીએ છીએ. આપ સર્વે આવ્યા અને આને બધું રળિયામણું કર્યું, તમારા લીધે અમારી શોભા વધી, મંદિરની શોભા વધી, અને તમે બધા આ રીતે આવતા રહેજો અને વારંવાર આવા નવા પ્રોગ્રામો, ધાર્મિક પ્રોગ્રામ દ્વારા આપણે બીજાને મળીએ, એકબીજાને મળીએ, જેથી કરીને આપણે બધા સાથે સંબંધ રહે, પ્રેમ રહે, ભાવ રહે, લાગણી રહે. આ લાગણીની સાથે જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.